સાબરકાંઠા જિલ્લામાં દીપડાનું બચ્ચું દેખાયું છે. મૂછની પાર અને પોટલિયા વચ્ચે દીપડાનું બચ્ચું ઝાડ ઉપર દેખાયું. દીપડાનું બચ્ચું દેખાતા મૂછની પારના માજી સરપંચ દ્વારા ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી. ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડાના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લામાં દીપડાનું બચ્ચું દેખાયું છે. મૂછની પાર અને પોટલિયા વચ્ચે દીપડાનું બચ્ચું ઝાડ ઉપર દેખાયું. દીપડાનું બચ્ચું દેખાતા મૂછની પારના માજી સરપંચ દ્વારા ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી. ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડાના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.